નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો ધ્યાન આપે, ભારત બંધનું આહવાન, મુખ્યમંત્રીની મોટી જાહેરાત, પહેલી ફેબ્રુઆરીથી બદલાશે નિયમો, સોળમા હપ્તા માટે એકત્રીસ જાન્યુઆરી ખાસ તારીખ, આધાર કાર્ડના બદલાયેલા નિયમો, ચૂંટણી પહેલા પતાવી લ્યો આ મોટા કામ, ગરીબો માટે મોદીજીની મોટી જાહેરાત, સોના ચાંદીના ભાવને લઈને સરકારનો મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધારે લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં પણ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેમને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય છે એ રાશન લેવા જશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન છે એ લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવી અને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ છે એ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ છે એ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનના સુધારાની તૈયારીઓ છે એ પણ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે. એટલે કે ગુજરાતની અંદર ઘણા બધા એવા લોકો છે જે અયોગ્ય છે અને રાશન લેવાને પાત્ર નથી, ત્યારે સરકાર છે એ નવો નિયમ છે એ લાવી રહી છે કે દર મહિને દરેક ઘરના જે સભ્યો છે એમના અંગૂઠાની છાપ હોય છે એ છાપ દ્વારા જ રાશન આપવામાં આવશે. એટલે કે દર મહિને નવા વ્યક્તિએ રાશન લેવા જવાનું રહેશે. વેરિફિકેશનની પ્રક્રિયા માટે સરકાર છે એ નવી સિસ્ટમ લાવી રહી છે, જેમની અસર ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો છે એમની ઉપર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું છે એ નિષ્ફળ કરી દેવામાં આવશે. ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેમના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજી સુધી પીએમ કિસાન યોજનાની અંદર નોંધણી નથી કરાવી તેઓ કોમન સર્વિસ સેન્ટર અથવા તો ઈ મિત્રની મદદથી અરજી છે એ કરી શકે છે. અને હોળમા હપ્તાના પૈસા મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી છે એ પણ કરવાનું રહેશે. જો તમે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો તમારા સોળમા હપ્તાના પૈસા છે એ અટકી શકે છે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર, પીએમ કિસાન યોજનાને લઈને નવીનતમ અપડેટ કે તમારે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું છે. તમે ઈ કેવાયસી કરાવી લેશો ત્યાર પછી જ પીએમ કિસાન યોજનાના હપ્તા છે એ તમારા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે બંધમાં સાથ આપો. આ વખતે અમે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ, નોકરી, અગ્નિવીર અને પેન્શનના મુદ્દા ઉઠાવીશું. તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન છે એ રાકેશ ટિકૈત દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સંયુક્ત કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો છે એ પણ જોડાઈ રહ્યા છે. તો સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન છે એ રાકેશ ટિકૈત દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો સોના ચાંદીના ભાવને લઈને સરકારે મોટો નિર્ણય જાહેર કર્યો છે. સોના ચાંદીની ખરીદી કરનાર લોકો માટે આવી ગયા છે સારા સમાચાર. સરકારે સોના ચાંદી ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી છે એ વધારી દીધી છે. ઇમ્પોર્ટ ડ્યુટી બાર પોઈન્ટ પચાસ ટકાથી વધારી અને પંદર ટકા કરી દીધી છે અને આ નવી ઇમ્પોર્ટ ડ્યુટી છે એ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં પણ આવી ગઈ છે, જેમને કારણે એટલે કે સરકારના આ નિર્ણય બાદ સોના ચાંદીના ભાવની અંદર પણ વધારો થયો છે. તો સોના ચાંદીના ભાવને લઈને કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય કે જે નિર્ણયની અસર લાખો લોકો ઉપર થશે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકારે કરી છે મોટી જાહેરાત. સિદ્ધપુરમાં હવે શ્રાદ્ધ માટે તમે ઓનલાઈન બુકિંગ છે એ કરાવી શકશો. પહેલી ફેબ્રુઆરીથી શ્રાદ્ધ તર્પણ વિધિ માટેની બુકિંગ પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે શ્રાદ્ધ વિધિ કરાવવા ઈચ્છતા તમામ શ્રદ્ધાળુઓ છે એ ઓનલાઈન બુકિંગ કરી શકશે. ઓનલાઈન બુકિંગ કરાવવા માટે ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો યાત્રાધામ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન બુકિંગ છે એ કરાવી શકશો અને વાયઓજીની જે ઓફલાઈન ઓફિસ છે ત્યાં જઈને પણ તમે બુકિંગ છે એ કરાવી શકો છો. તો ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે જે પણ વ્યક્તિ શ્રાદ્ધની તર્પણ વિધિ કરવા માગે છે એ ઓનલાઈન બુકિંગ છે એ કરાવી શકશે.
સમાચારોની અંદર આગળ વધીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે મોટી જાહેરાત કરી છે. તેમણે જાહેરાત કરતા કહ્યું છે કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ શરૂ કરવા જઈ રહી છે, જે યોજના અંતર્ગત એક કરોડ ઘર ઉપર સોલાર રૂફટોપ છે એ લગાવવામાં આવશે. આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમનું વીજળી બિલ ઓછું આવશે અને દરેક ભારતીયોની છત ઉપર પોતાની સોલાર સિસ્ટમ છે એ પણ હોવી જોઈએ તેવું પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે. તો જે અંતર્ગત આગામી દિવસોની અંદર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ શરૂ કરવામાં આવશે, જેમના થકી વીજળી બિલ છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ઓછું આવશે. ત્યાર પછી લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીના કાર્યાલય દ્વારા અગિયાર જિલ્લાના ચૂંટણી અધિકારીઓને મોકલવામાં આવેલ એક પરિપત્રની અંદર સોળ એપ્રિલ બે હજાર ચોવીસે લોકસભાની ચૂંટણી માટે કામચલાઉ તારીખ છે એ સ્થાપિત કરવામાં આવી છે. એટલે હાલમાં એવી ચર્ચા થઈ રહી છે કે ગુજરાતની અંદર અને દેશની અંદર લોકસભાની ચૂંટણી છે એ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ આજુબાજુએ આવશે, જેમને લઈને મહત્વપૂર્ણ સમાચાર એ મળી રહ્યા છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે એટલે કે એમની ઓફિશિયલી તારીખ છે એ જાહેર થશે. ત્યાર પછી આચાર સંહિતાની તારીખ છે એ પણ નક્કી કરી દેવામાં આવશે અને સંભવિત આચાર સંહિતાની તારીખ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર જાહેર થઈ શકે છે. એટલે કે ફેબ્રુઆરી મહિનાથી મહિનાથી આચાર સંહિતા છે એ લાગુ થઈ શકે છે. તો ચૂંટણી પહેલાં એટલે કે આચાર સંહિતા લાગુ થાય એ પહેલાં તમારે મહત્વપૂર્ણ કામો છે એ કરી લેવા જોઈએ. આપને જણાવી દઈએ કે આચાર સંહિતા લાગુ થાય ત્યાર પછી ઘણી વખત સરકારી કે કાયદાકીય કામો છે એ અટવાઈ જતા હોય છે. જો તમારે કોઈ સરકારી કામો બાકી હોય તો ઝડપથી પૂર્ણ કરી દેજો, જેથી કરીને તમારા કાયદાકીય કે સરકારી કામો છે એ અટવાય નહીં. અને રાજ્ય કે કેન્દ્ર સરકાર દ્વારા ત્યાર પછી નવી યોજના અમલમાં મૂકી શકાતી નથી અને યોજનાની જાહેરાત છે એ પણ આચાર સંહિતા પછી કરી શકાતી નથી. અને ચૂંટણીના એક દિવસ પહેલાં દારૂ ઉપર પણ પ્રતિબંધ છે એ લાગી જાય છે. તો લોકસભાની ચૂંટણી આવશે એ પહેલાં આચાર સંહિતા લાગશે અને એ આચાર સંહિતા પહેલાં તમારે અમુક સરકારી કામો છે એ વહેલી તકે પતાવી લેવા જોઈએ. અને આપને એ જણાવી દઈએ કે જે વ્યક્તિ આ નિયમોનું ઉલ્લંઘન કરે છે, એટલે કે ખાસ કરીને આચાર સંહિતા લાગુ થાય ત્યાર પછી નિયમોનું ઉલ્લંઘન કરે છે, એ લોકોને સરળતાથી જામીન પણ મળતા નથી, ભલે તે ગમે તે વ્યક્તિ હોય. એટલે વહેલી તકે તમારે ચૂંટણી પહેલાં સરકારી કે કોઈ કાયદાકીય કામો હોય તો એ પતાવી લેવા જોઈએ. ત્યાર પછી ખેડૂતો માટે આવી રહ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતોને બજેટની અંદર મોટી ભેટ મળી શકે છે અને લોન સહાય છે એ વધારે ખેડૂતોને મળી શકે છે. આપને જણાવી દઈએ કે સરકાર બજેટની અંદર મોટી જાહેરાત કરી શકે છે. હાલમાં સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે સરકાર કૃષિ લોનનો લક્ષ્યાંક બાવીસથી વધારીને પચીસ લાખ કરોડ રૂપિયા કરી રહી છે, જે અંતર્ગત ગુજરાતના અને દેશના ઘણા બધા ખેડૂતો છે એમને લોન સહાયની અંદર લાભ મળશે. આપ સૌ જાણો છો કે સરકાર દ્વારા, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા લોનની અંદર વ્યાજની અંદર ખેડૂતોને રાહત છે એ આપવામાં આવે છે. તો એ અંતર્ગત કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે, જેની અંદર ખેડૂતોને મોટી ભેટ મળી શકે છે અને ખેડૂતોને લોન સહાયની અંદર મોટો ફાયદો થઈ શકે છે. ત્યાર પછી આગળ પહેલી ફેબ્રુઆરીથી બદલાઈ જશે આ નિયમ. પૈસા ઉપાડવાના નિયમો છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બદલાઈ જશે. Pension Fund Regulatory and Development Authority દ્વારા આ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, જે મુજબ આ અંગેનું એક નવું નોટિફિકેશન છે એ પણ બહાર પાડવામાં આવ્યું છે અને પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પેન્શન ધારકો છે એ લોકો ખાતામાંથી પચીસ ટકાથી વધારે રકમ છે એ ઉપાડી શકશે નહીં. વધારે રકમ ઉપાડવા માટેની મંજૂરી છે એ પણ આપવામાં આવશે નહીં. તો પેન્શન મેળવતા જે લોકો છે એમની માટે પૈસા ઉપાડવા માટેનો નિયમ છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બદલાઈ જશે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ડુંગળીના ભાવની અંદર નરમાઈનો માહોલ. મહુવામાં લાલનો ઊંચો ભાવ બસો ને ત્યાસી રૂપિયા, તો ભાવનગરની અંદર ત્રણસો ને સત્તર રૂપિયા અને રાજકોટની અંદર ત્રણસો ને પંદર રૂપિયા ઊંચો ભાવ નોંધાયો. જ્યારે મહુવાની અંદર સફેદ ડુંગળીનો ઊંચો ભાવ છે એ ત્રણસો ને બાર રૂપિયા નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસની બજારની અંદર સ્થિરતાનો માહોલ. ઊંચો ભાવ છે એ માણાવદરની અંદર પંદરસો ને ત્રીસ રૂપિયા નોંધાયો, જ્યારે એવરેજ ભાવો છે એ ચૌદસોની સપાટીએ. જ્યારે મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર તેરસોની સપાટીએ અથડાતા ભાવો, જ્યારે ઝીણી મગફળી હોય એના એવરેજ ભાવો તેરસોથી લઈ અને ચૌદસોની વચ્ચે છે, જ્યારે ઊંચો ભાવ છે એ પંદરસો ને પાંચ રૂપિયા બોલાયો છે. ખાસ કરીને જાડી મગફળી છે એની અંદર તેરસોની સપાટીએ ભાવો અથડાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર લસણની બજારને લઈને. લસણની બજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. ગોંડલમાં એક મણ લસણનો ભાવ છે એ પાંચ હજારની બહાર પહોંચ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર સારા લસણના ભાવ છે એ ચાર હજાર નવસોથી લઈ અને પાંચ હજાર રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યા છે. તો લસણની અંદર તેજીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી બાજરીની અંદર પાખી ઘરાગીની વચ્ચે ભાવની અંદર સ્થિરતાનો માહોલ છે. ચારસો ને દસ રૂપિયાથી લઈ અને પાંચસો ને પાંચ રૂપિયા સુધી બાજરીના ભાવો છે એ બોલાઈ રહ્યા છે. જ્યારે નવા ઘઉંની આવક વચ્ચે આવક વધી છે અને વેચાવલીના પગલે ઘઉંના ભાવની અંદર વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ઘઉંના ભાવ છે એ પણ પાંચસો ને દસ રૂપિયાથી લઈ અને પાંચસો ને સાઠ રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. તો ઘઉંની અંદર નવા ઘઉંની આવક વધી છે અને વેચાવલી છે એ પણ વધી છે, જેમને કારણે વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવજો, આભાર, જય જવાન, જય કિસાન.